લીમડી નેશનલ હાઈવે પર અલગ અલગ ત્રણ જગ્યાએ અકસ્માત સર્જાયા, જેમાં બે લોકોના મોત નીપજ્યા હતા. લીમડી નેશનલ હાઈવે અકસ્માતનો હબ બન્યો હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે લીમડી નેશનલ હાઈવે પર અલગ અલગ ત્રણ જગ્યાએ અકસ્માત સર્જાતા બે લોકોના મોત અને બે લોકો ઈજાગ્રસ્ત બન્યા હતા. જેમાં મળતી માહિતી મુજબ લીંબડી અમદાવાદ હાઈવે પર દેવપરાના પાટિયા નજીક ટ્રક અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાતા ઉપલેટાના ફારૂકભાઈ સત્તારભાઈ ઉંમર વર્ષ 68નું મોત નીપજ્યું હતું. ત્યારે લીંબડી સાયલા હાઈવે પર બોડિયા નજીક પરશુરામ ધામ નજીક બાઇક અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા જયેશભાઈ ભરતભાઈ રાઠોડ અને વિજયસિંહ એમ બે લોકો ઈજાગ્રસ્ત બન્યા હતા. તેમજ લીંબડી અમદાવાદ હાઈવે પર પાણશીણા નજીક બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં વિજયભાઈ દેવરાજભાઈ મંદુરિયા ઉંમર વર્ષ 30 જેઓ રહે પાણશીણાનું મોત નીપજ્યું હતું. ત્યારે આ થયેલા અલગ અલગ જગ્યાએ અકસ્માતોમાં ઈજાગ્રસ્તોને અને મૃતકોને લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અહેવાલ કલ્પેશ વાઢેર.